ચોમાસામાં રસ્તાની બિસ્માર હાલત થઈ ગઈ હોવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરાતા આપ દ્વારા સ્થાનિકો સાથે મળી બિસ્માર રસ્તા પર ભાજપના ઝંડા લગાવી વિરોધ કર્યો હતો.
સુરતમાં ચોમાસાએ પાલિકાના તંત્રની પોલ ખોલી નાખી છે. ખાડા પડવાની સાથે રસ્તો ધોવાઈ જવાની ઘટનાઓ બની રહી છે. તો હીરાબાગ કાપોદ્રા વિસ્તારના વોર્ડ નંબર 4 વિસ્તારમાં આવેલી નીલકંઠ સોસાયટીમાં છેલ્લા કેટલાક સમયથી બિસ્માર રસ્તાની ફરિયાદ કરાઈ રહી છે. જો કે સ્થાનિક રહીશો પાલિકામાં ફરિયાદ કરીને થાકી ગયા બાદ છેવટે આમ આદમી પાર્ટીના ત્યાંના સ્થાનિક કોર્પોરેટર સેજલબેન માલવિયા અને કુંદનબેન કોઠિયાણો સંપર્ક કરતા તંત્ર અને ભાજપ શાસકોની નિષ્ફળતા બતાવવા તે તૂટેલા ખાડા ખાબોચિયાવાળા રસ્તા પર ભાજપના ઝંડા લગાવી અનોખો વિરોધ પ્રદર્શન કર્યું હતું.
નીલકંઠ સોસાયટીની લેડીસો અહીંયા ઊભી છે, એ થોડુંક કંઈક તમને કહેવા માંગે છે.
આ અમારે જે નીલકંઠ સોસાયટીનો જે રસ્તો છે એટલો ખરાબ રસ્તો છે, ચલાય એવો નથી.
અમને છે ને આમાં અમે પડીએ છીએ, આ આવડા આવડા ખાડા ખાડા કરવું પડે ને.
તો એ રસ્તો છે ને સાફ કરવો જોઈએ અને જેટલા વાહનો છે, શાકભાજીવાળા છે અને ગંદકી છે, બધી સાફ થવી જોઈએ અને રસ્તો અમારો ચોખ્ખો થશે, ચાલવા જેવો હશે તો જ ચાલશે, નહીતર અહીંયાનો મેટ્રોનો જે વાહન આવે છે બધા બંધ થઈ જશે ચાલતા અહીંયાથી.
જો આયા અમે હાલી તા પડીએ છીએ, આ પડી છે, ટાંગો ભાંગી છે, તમારા છોકરાની સેવા કરે. શું કરવું અમારે આમાં ગઢાને? તમારે કાંઈક રસ્તો તો સારો કરી દેવો પડે ને.
જો આ રસ્તાની હાલત જો, આ રસ્તાની હાલત જુઓ તમે.
આ રસ્તાની હાલ તો જો તમે. મત લેવા હોય કે હપ્તે જોડે જોડે આવે, આમ રસ્તો સારો નથી કરો.
આપણા ભારત
સારો કરે તો સારું કહેવાય. આમ જો અમે તો પડી છીએ, આવા રસ્તા કોઈના નહીં હોય. આ મેટ્રો વાળાએ તમને હેરાન કરી મૂક્યા છે. આ અમે આ પડશું, તમે મોટો ટાટિયા ભાંગશે, કોણ સેવા કરશે?
30 વર્ષ અહીંયા આવી હાલત છે અને મોટા મોટા ફાંકા ફોજદારી કરે છે શાસક પક્ષ કે અમે વિશ્વગુરુ દેશને વિશ્વગુરુ બનાવશું. શું આવી રીતના વિશ્વગુરુ બનશે?
આ વિડીયો ઉતારી લઈ જાઓ, તમને એને કહેજો, વિડીયો એને ખબર પડે.